Gir સોમનાથના veraval બંદર પર 350 કરોડના drugs મામલે ગુજરાત સહિતના અન્ય રાજ્યોના સ્થાનિક સંચાલન કરતો મુખ્ય માસ્ટરમાઇન્ડ અલ્લારખાની જામનગર બેડી ખાતેથી ધરપકડ. ગીર સોમનાથ પોલીસ આજે કોર્ટમાં રજૂ કરશે. જો કે drugs મામલે હજુ વધુ ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. ગુજરાતનો દરિયો કિનારો જાણે drugs માફિયાઓ માટે મુખ્ય માર્ગ થઈ ગયો હોય તેમ થોડા દિવસ પહેલા veraval બંદર પરથી એક બોટમાં 350 કરોડનો ડ્રગ્સનો જથ્થો ઝડપાયા બાદ તેમની હજુ તપાસ ચાલુ છે. ત્યાં પોરબંદરના દરિયામાંથી પણ હજારો કિલો કરોડ રૂપિયાનું drugs ઝડપાયું છે. ત્યારે હાલમાં જ veraval બંદર પરથી ઝડપાયેલા ડ્રગ્સમાં બોટના ટંડેલ અને હેરોઇન લેવા આવનાર એમ કુલ 3 વ્યક્તિની ધરપકડ કરી હતી, જેમાં જાણવા મળ્યું કે ડ્રગ્સની હેરાફેરી ઓમાનના દરિયામાં થઈ હતી અને drugs ઈરાનથી આવ્યું છે. જો કે આ હેરોઇનનો મોટો જથ્થો કોણે મંગાવ્યો એ મામલે હજુ વધુ તપાસ હાથ ધરાતા બહાર આવ્યું કે વિદેશથી ઈશાક રાવ ઉર્ફે મામો નામનો વ્યક્તિ એ આ drugs મંગાવ્યું હતું. જો કે ઈશાક રાવ ઉર્ફે મામો દક્ષિણ આફ્રિકામાં છે અને આફ્રિકાથી સોશિયલ મીડિયાના માધ્યમથી ગુજરાત ડ્રગ્સનું નેટવર્ક ચલાવે છે. ત્યારે આખરે આ drugs ક્યાં અને કોને પહોંચાડવાનું હતું તે સવાલને લઈ પોલીસે આરોપીઓની પૂછપરછ હાથ ધરતા જાણવા મળ્યું કે જામનગરના બેડીમાં અલારખા નામનો શખ્સ, જે આ અલારખા ગુજરાતભર તેમજ અન્ય રાજ્યોમાં ડ્રગ્સના વેપારમાં મુખ્ય માસ્ટરમાઇન્ડ હોવાનું પોલીસ તપાસમાં જણાયું છે.
veravalમાં જે અમે હેરોઇન પકડ્યું હતું, એ હેરોઇનમાં ત્રણ આરોપી જે તે સમયે અમે પકડેલા અને એ ત્રણ આરોપીની વધારાની પૂછપરછ બાદ અમે બીજા છ આરોપી ડિટેન કરેલા. એ બધાની પૂછપરછમાં અને એમના કોલ ડિટેલ અને અન્ય એનાલિસિસ કરતાં અમને વધારે વિગતો મળી છે. અને ગઈ પરમ દિવસે અમે જામનગરથી રાત્રે એક અલારખા કરીને જે આ બધાનો હેન્ડલર છે ગુજરાતમાં, એને અમે ધરપકડ કરી છે અને આજે એના રિમાન્ડ માટે પણ રજૂ કરીએ છીએ અને એની વધારાની એની કોલ ડિટેલ, એના બાકીના તમામ એના કનેક્શન્સ શું શું છે, કોની કોની સાથે છે, એની તપાસ કરી રહ્યા છીએ. આરોપીના ઇન્ટ્રોગેશન ઉપરાંત અમારી પાસે ટેકનિકલ ડિટેલ એવી અમુક આવેલી કે જેમાં અલારખાની સંડોવણી ક્લિયર કટ દેખાતી હતી અમને. અને આ સિવાય પણ અલારખા બીજા એક કેસમાં આરોપી ન હતો પણ એની ભૂમિકા હતી. એ શંકાને આધારે અમે પહેલાં એને પકડેલો અને ત્યાર પછી પૂછપરછમાં અમને વધારે પુરાવા મળ્યા છે.
આ અલગ.
અલારખા સીધો જ ઈશાક જે મુખ્ય આરોપી છે, જે મેઇન હેન્ડલર છે, એની સાથે સીધો જ સંપર્કમાં હતો અને છેલ્લા ત્રણેક વર્ષથી એની સાથે સંપર્કમાં છે અને એને વારંવાર એના કોલમાં પણ કોમ્યુનિકેશન થયેલું છે. એ ઉપરાંત ઈશાકના તમામ ફેમિલી મેમ્બર સાથે પણ એ સંપર્કમાં છે. મુખ્ય રોલ એનો જે ઈશાક ત્યાંથી જે પણ એને સૂચનાઓ આપે એ સૂચનાઓનું અહીંયા પ્રોપર ઇમ્પ્લિમેન્ટેશન થાય, કોને કઈ કામગીરી સોંપવાની છે, જે કામગીરી સોંપ્યા પછી એનું પેમેન્ટ પહોંચાડવાનું છે તો કેવી રીતે પહોંચાડવાનું છે, આ તમામ વસ્તુ અલ્લારખા હેન્ડલ કરી રહ્યો છે. ઈસાક આઉટ ઓફ ઇન્ડિયાથી હેન્ડલિંગ કરી રહ્યો છે એવું અમને અત્યારે પ્રાથમિક ઇન્ટ્રોગેશનમાં મળ્યું છે. ભૂતકાળની જે વિગતો છે એ અમે હવે એના રિમાન્ડ દરમિયાન મેળવીશું. એમાં અમે ઊંડી તપાસ કરી રહ્યા છીએ. હજી સુધી કોઈ ચોક્કસ વ્યક્તિના નામ કે કોઈ સ્પોટ નથી મળ્યું અમને, પણ હજી અમારી પાસે રિમાન્ડના દિવસો છે, ઉપરાંત આરોપીઓ વધી રહ્યા છે. જેમ જેમ ઊંડા ઉતરીશું એમ એમાં સ્પષ્ટ ઇન્ફોર્મેશન મળશે કે અમારી ટીમ અત્યારે બારે અન્ય આરોપીઓને પકડવા માટે પણ ચાલી રહી છે. અન્ય દેશો સાથે તો કારણ કે આનો મેઇન હેન્ડલર બંને જે છે, અરબાબ અને ઈશાક, બંને આઉટ ઓફ કન્ટ્રી છે. અન્ય દેશો સાથે તો છે જ, પણ અન્ય રાજ્યોમાં પણ અમારી તપાસ એટીએસની મદદથી ચાલી રહી છે અત્યારે.